It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.
આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ, પામી સમાધાન સૌ મૂંઝવણોના. દુઃખો ભાગે જોઈ અમને હસતા, ટેન્શન નહીં કોઈ કચકચ નહીં, ખુમારીથી જીવીએ. હે આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ.
શીતલ, પછી વિનુ, બોલો.
હા, જય સચ્ચિદાનંદ. હા, એટલે પ્રશ્નનો જવાબ તો આવી ગયો અર્લિયર ઓન, બુદ્ધિ પર હતું.
બુદ્ધિ ઉપરનો પ્રશ્ન.
બુદ્ધિનો ક્યારેક ડિસિશન્સ
બુદ્ધિ ક્યારે વાપરવી જોઈએ? કોઈના દોષ નથી જોવા. ડિસિઝન એવરીડે લાઈફમાં તો લેવા જ ન હતા કે
પડતા હોય છે.
પડતા હોય છે, લેવા જ પડતા હોઈએ છે.
હા,
હા, એ તો ડિસિઝન લેવાનો વાંધો નહીં, પણ ડિસિઝન લેનારને જુદું રાખવાનું કે આમણે ડિસિઝન લીધું. આ ડિસિઝન કેવું હોય છે, બુદ્ધિ ડિસિઝન લે છે ને તે ખરેખર વ્યવસ્થિત એની પાસે. આપણે સ્થૂળ વ્યવસ્થિત કોને કહેવાય છે? ચા બનાવીએ તો સંજોગ, પાણી, તપેલી બધું ભેગું થઈને બન્યું એ સ્થૂળ સંયોગ કહેવાય. અને સ્થૂળ કાર્ય વ્યવસ્થિતનું સ્થૂળ સ્વરૂપ કહેવાય. સૂક્ષ્મ વ્યવસ્થિત ક્યાં અડે છે? કે બુદ્ધિ કેવી રીતે ડિસિઝન લે છે? બધા સંજોગ ભેગા મળી પોઝિટિવ તરફ પછી ગઈ અને બુદ્ધિએ ડિસિઝન લીધું, એ જોયું ત્યારે તમે વ્યવસ્થિત આ બુદ્ધિ પાસે ડિસિઝન લેવડાવ્યું આપણે જોઈ શકીએ જુદું. એને સૂક્ષ્મ વ્યવસ્થિત આપણે સ્ટડીમાં લીધું કહેવાય. આ બુદ્ધિ ક્યારે વાપરવી જોઈએ? તો કામકાજના સોલ્યુશન માટે વાપરવી, છેલ્લો જવાબ. વ્યક્તિના દોષ જોવા માટે નહીં, વ્યક્તિ જોડે અભેદતા અને પ્રેમ જ્ઞાનથી રાખવાનો.
ક્યારેક ડિસિશન્સ લેવાનું હોય, લાઈક સત્સંગમાં આપણે થોડુંક પ્લાનિંગ કરતા હોઈએ ત્યારે ઘણી વખત અઘરું લાગતું હોય ફાઇલ વનને કે કેવી રીતના કંઈક પ્લાનિંગમાં કેવી રીતના ડિસિશન્સ.
કશું ના સૂઝે તો આપણે નક્કી રાખવાનું, પહોંચવું છે, દાદા મને શક્તિ આપો પહોંચવાની, મને સૂઝ પાડો, એ પહોંચવું છે એવું નક્કી રાખો ને એટલે વ્યવસ્થિત પછી એવું આવીને ઊભું રહે. સંજોગ પોઝિટિવ મળે ને પછી પહોંચાય ખરો. સમજાયું ને?
હા, બરાબર.
એ નક્કીપણું આમાં અમે વ્યવસ્થિત. આ બુદ્ધિ કેવી છે, અહંકાર નક્કી કરે ને મારે પહોંચવું છે, પછી બુદ્ધિ કેવી રીતે પહોંચવું એ બધું ઊભું કરે, પછી સંજોગો પછી વ્યવસ્થિત બધું હેલ્પ કરે અને પહોંચાડે. કાળ, ક્ષેત્ર, સંજોગો, નિમિત્તો ભેગા મળીને પહોંચાડે. આપણો નો કોન્ટ્રડિક્શન વાળો નિશ્ચય હોવો જોઈએ, અવિરોધાભાસ. અને નેગેટિવ થાય નહીં પહોંચાય તો તું બંધ રાખ, તારી વાત ગેટ આઉટ, ગમે તે થાય પહોંચીશું, 2-5 મિનિટ મોડું વહેલું પણ પહોંચીશું, બિફોર ટાઈમ પહોંચવું છે એવું રાખવું આપણે.
બરાબર.
જય સચ્ચિદાનંદ.
જય સચિન. વિનુ, પછી વિદ્યા.
જય સચિદાનંદ પૂજ્યશ્રી. આપણે આરતી વિશે પૂછવું હતું મારે કે આપણે ભાવ આરતી કરીએ અને દીવા આરતી, એમાં આરાધનામાં કાંઈ ફેર પડે?
ના વાંધો નહીં. આમ તો કેવું છે, નાના બાળકોને બધા હોય ને તો પેલું સમજે નહીં, એટલે આરતી બારતી પ્રગટાવે ને પછી એ દોડીને આગળ કે હું કરું હું કરું, એટલે એને ચોંટે.
કારણ કે હા,
અને આપણે એમને એમ રહેતું હોય તો ચાલે, અને કરો તોય સારું.
એટલે
કરો એટલે શું સારું? તો કે આ બુદ્ધિ કે છે ઘીનો ખર્ચો અને પાછો વાટનો ખર્ચો, ખોટા એ ખર્ચા બરચા બધી બુદ્ધિ ચક્કર ચાલે ને, એટલે આ એ બધું ડખો કરે અંદર.
ના એવું, ના એવું,
આપણે ભાવથી ચાલે જ ને. હે સીમંધર સ્વામી પ્રત્યક્ષ
ના એવું નથી.
એ તમારે ના હોય, પણ આવું બુદ્ધિ ચાલે, કડાકૂટો લાગે બધો.
એટલે આપણે
એટલે આ બધી ગોઠવણી એટલે માટે કે આ દેહ પણ આરતીમાં રમણતા કરી કહેવાય.
હા
દેહથી રમણતા, પેલી મનથી રમણતા અને વાણીથી રમણતા, બધું ફરવાય સારું વધારે. અને આપણે એમને એમ સરસ ભક્તિ રહેતી હોય તો વાંધો જ નથી. પણ આ તો જનરલ એટલે માટે રાખ્યું હતું કે બધાને આ બધું છે ને, ના કીધું આરતી બોલાતી હોય ને તો બોલો, વિધિ બોલાતી હોય તો ક્યાંય ચીજ જતું રહ્યું હોય.
હા,
અરે બીજી પછી પહેલી પછી ત્રીજી કેમ આવી કે છે, બીજી વખતે ચીજ જતું રહ્યું હોય, પેલી આરતી આવે ને એટલે પાછું એને એકદમ એકાગ્ર થઈ જાય અહીંયા. એટલે હેલ્પિંગ છે એટલું જ, બસ, બીજું કશું નહીં.
ના, એટલે શું છે કે અમે લગભગ 3 વર્ષ થયા અચૂક રોજ રોજ ને રોજ કરીએ જ આરતી.
આ એક બરોબર
ગમે તે રાતે પણ કદાચ ક્યાંક બહાર જવાનું થયું હોય, રાતે આવીને આરતી તો કરીએ જ. પણ ભાવ આરતીમાં મારે શું કે શુદ્ધ ઉપયોગપૂર્વક, એટલે કે આંખ બંધ કરીને શબ્દ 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 જોઈને કરું. હવે દીવાથી કરીશ તો એવી રીતે નથી થતું.
એ ચાલે. ના તો કાંઈ વાંધો નહીં, આપણે પેલું બરોબર છે.
હા,
પેલા લોકો આ બાળકો બધા ઘરમાં હોય ને તો દીવા બીવા કરવાના, એટલે એ લોકોને ઇન્વોલ્વમેન્ટ થાય બાળકોને.
હા, બરાબર.
તમે તો બાળકોને જરૂર નહીં તમારે તો. આ તો બધા નાના નાના ટાબરિયા હોય ને બિચારાને, એને પેલું સમજે નહીં, શબ્દોય સમજે નહીં, એને ભાવે સમજે નહીં, એટલે આવું ક્રિયામાં એને આનંદ થાય.
હા,
એટલે બાળક હોય ત્યાં સુધી ક્રિયા, દ્રવ્ય ક્રિયા કહેવાય. અને મોટા થાય એટલે ભાવ પછી બહુ થઈ ગયો, ચાલે.
હા, જય સચિદાનંદ.
વિદ્યા, પછી દુલારી શું કહે છે?
એ સોરી, મેં છે ને પ્રશ્ન મોકલો હતો કારણ કે આરતી પર જ હતો એટલે.
આવશે આવશે તો please wait, you are in queue.
Sorry, ના એટલે કહી દઉં અત્યારે તો તમારો પતી જાય.
કઈ ને માઇક ખેંચી લીધું તો લઈ લો.
ના, એટલે what it is કે આપણે અડાલજમાં ને બધી જગ્યાએ આરતી થતી હોય છે ને દીવા પ્રગટાવીને, તો આ તો વાસંતી ડખો છે, એટલે કે મને છે ને કે એમ થાય કે આંખો મીચીને કરું, રાઈટ, તો સરખી ના થાય. બધા છે ને કે મારાથી ક્યારે પકડાય જાય, મારે ક્યારે આરતી એ બી કરવા દેવાની, તો મને ખબર તમે એવું જ કહેવાના છો.
એ કરવા દેવાનું. હા, કારણ શું છે ને, આ બધો બહુ ફરક પડે. ના કીધું દેહની રમણતા થાય ને, આ બુદ્ધિ શું કરે, ડખામાં કોણ પડે, ધક્કામાં કેમ ક્યાં જાય, પડી જાય, ભાગી જાય, શી જરૂર છે? આ બુદ્ધિને ડખા. અને પેલું ભક્તિમાં એને ભગવાન દેખાય ને આરતી દેખાય, બીજું કોઈ દેખાય જ નહીં બીજું. તો કેટલું બધું ચિત્ત એનું ભગવાનમાં એકાકાર થઈ ગયું.
ઓકે,
એટલે આ મારે વાણિયા બુદ્ધિ, એટલે મને એમ થાય કે શી જરૂર છે, તો નિરૂમા કે કરવા દે ને, કે છે લોકોની ભક્તિ થતી હોય તો થવા દે ને. અને લોકોના ભાવ તો જો કે આ સરસ છે, આ પણ ભાવ જ નહીં ઉત્પન્ન થતા, શુદ્ધ ઉપયોગ મારો છે. અરે ભાવ તો જો, અરે હાર્ટ પ્રગટ થાય કે બુદ્ધિ જ વચ્ચે અમલમાં કામ કરે છે. આ દિલ ખુલ્લું થતું જાય, આમ જય ભગવાન એ દોડે ને આરતીને. ભગવાનની ભક્તિ હાર્ટીલી થાય ને તો ઉત્તમ. આપણી બુદ્ધિને, આ મૂળ બુદ્ધિને ખલાસ કરવા માટે જ આરતી કરવાની છે.
કારણ કે આખા ક્રાઉડમાં
આ અસીમ જે જયકાર અને આરતીનો હેતુ જ આ છે કે આપણી બુદ્ધિ બધી બસ એટીકેટના ભૂતા, આમ ના કરાય, આમ કરાય, આ ખરાબ લાગે, આ સારું લાગે, આની શી જરૂર છે, અને એ બધું તોડવા માટે જ આરતી કરવાની છે.
પણ દીપકભાઈ આટલી બધી, યા, અન્ડરસ્ટેન્ડ, મને તમને ખ્યાલ જ હતો વાસણ, તમે ઓ જવાબ દેશો.
બસ તો બહુ સરસ.
ના, પણ એવું
તમારું હવે એવો જવાબ પ્રમાણે ફાઇલ વનને કહેવાનું તારે એવો ડાયા થવાની જરૂર છે.
ના, પણ દીપકભાઈ, what it is is,
એટલે કોઈ ભૂલ કાઢવાની જ નહીં કે આ જરૂર નથી કે જરૂર નથી કે જરૂર છે, કશું નહીં.
yeah, but if is
આપણે ઉપરથી જવાનું, એ ગુસ્સો વચ્ચે આરતી જય સચ્ચિદાનંદ એવું કરીને આપણે ઘૂસી જવાનું. લોકો એ હાર્ટ આપણું ખુલ્લું થશે, પ્રેમ આવશે લોકો જોડે, અભેતાન પ્રેમ લાગશે. આ તો બુદ્ધિ પછી પાર્ટીશન આવે, પાર્ટી આવે વચ્ચે દિવાલ પાડતી જાય, જુદાઈ ઊભી થતી, મને એવું ન ફાવે એમ કરીને પાછી જુદાઈ ઊભી થાય. આ બુદ્ધિને તોડવી છે આપણે હવે.
અને another question is કે આટલું બધું ક્રાઉડ હોય ને તો બધા તો અહીંયા ના પહોંચવાના હોય.
અરે જેટલાને પહોંચી એટલે પહોંચાડો. એટલે મેં શું કર્યું ખબર છે?
આ તો વાસંતીને એમ થાય કે તું બેઠી રહે, બધા જવા દે એવું થાય.
એ વાંધો નહીં, બહુ મોટા મનના કહેવાય, મોટા મનના કહેવાય.
એ ઓકે.
એટલે અહીંયા શું કરીએ છીએ, બધાને આરતી મોકલાવો, જેટલાને પહોંચી એટલી સાચી, બીજે દાડે બીજાને, આ બે ભાગમાં જેટલી પહોંચી એટલી સાચી. પણ મેં અડધાને તો પહોંચ્યું, અને કોઈને નહીં આપવાનું તો હાવ નાકામું ગયું. એ બધાને પહોંચવા દો. અરે ભગવાનનો પર ભાવ તો આવવા દો લોકોને. આમ કરે ને તો આમ જે પ્રત્યક્ષ ભગવાન જોડે ભાવથી કરતા હોય છે લોકો, અને કેવું આંખો બંધ કરીને દિલથી ભગવાન જોડે અટેચમેન્ટ થાય. અને એ જ આપણી આ બુદ્ધિ, અહંકાર, મન, ચિત્ત બધું ભગવાનમાં રમણતા કરે ને તો આ કકળાટવાળો ઓગળે માલ બધો.
એટલે વાસંતીને એવું
એટલે આ બુદ્ધિનો હેતુ જ આ થયો. કારણ શું છે, બહેનોનું બધું મને ભોગવટ ના પેલા કે નિરંતર અંતર ભોગવટો ચાલુ જ રહે છે, બંધ જ નથી થતો. હવે એનું સોલ્યુશન શું? બહુ માથાકૂટ કરી મેં તો આ બહેનોને 5 વર્ષથી બધી ભોગવટાને દેશવટો પર દેશવટો કરીને પાછલે બારણે બોલાવી લે. મેં તો આનો સોલ્યુશન શું કરવું? તો કરતાં કરતાં પછી જડ્યું. દાદાને પ્રાર્થના કરી, દાદા કે આરતી કરો. એટલે મહીથી એમ થયું કે આરતી કરાવો તો કંઈક સોલ્યુશન આવે. આ બુદ્ધિને સમાવવા માટે આ બુદ્ધિ આ બહેનો નહીં, ગમે તે હોય, જેને બળતરા બળાપો થતો હોય એ બુદ્ધિ કામ કરે છે. અને બુદ્ધિને સમાવવા માટે ઊંચામાં ઊંચો પ્રયોગ આરતી અને અસીમ જે છે કારો.
સમજાઈ ગયું ને?
ડિમ્પલે એમ કહ્યું હતું કે દીપકભાઈને એમ કીધું કે આરતી લેવા આવે, નવકાર ત્રિમંત્ર નહીં લઈ આવતા, આવવાનું છે.
એ તમારે હમણાં મને શું ખબર શું નીકળવાનું છે? દાદાની પ્રાર્થના આપણે આરતીમાં તો શું બન્યું બોલો? I think નિરૂમાનો બર્થડે હશે કે એ દિવસે જ દાદા મને સવારના પોરમાં સ્વપ્નમાં આવ્યા અને એવું દેખાયું કે દાદા આવે છે, ચાલો આરતી વારતી કરીએ, સીમંધર સ્વામીની આરતી તૈયાર કરો. પછી દાદા આવ્યા ને પછી કહે છે શું? તો સીમંધર સ્વામીની આરતી હું કરીશ પહેલાં. એટલે મેં તો આ દાદાનો સંકેત છે ને દાદાના જ આશીર્વાદથી આ થઈ રહ્યું છે. એટલે મારે મારી બુદ્ધિ વાપરવાની રહી જ ક્યાં કે શું લાવવું ને શું ના લાવવું. એટલે આપણે તો આ દાદાની જો, અને જો આરતીનું કલેક્શન મળ્યું ને આપ દાદાવાણી આવીને કેટલી અદ્ભુત વાતો મળી આપણને. એટલે અસીમ જે જયકાર ને આરતી પણ પ્રમાણસર બધું આપણે. અને ઘરમાં બાળકો હોય ને, દાદા શું કહે છે કે આ કાળમાં એટલી બધી બળતરા છે. બળતરા કોનાથી છે? તો મૂળ બુદ્ધિથી છે. એટલે પછી માણસને શાંતિ થાય ને એટલે વિષય ભણી જાય, કુચારિત્રના વિચાર આવે, વિષયના વિચાર આવે. તો કે નાના બાળકો બોલો 12 12 10 10 12 12 વર્ષના તો વિષયના તોફાન ઊભા થઈ જાય છે. તો ઘરમાં આરતી કરો ને તો આ લોકોને વિષયનું અહીંથી અંદરથી ઠંડક ઉત્પન્ન થાય ને વિષયની બળતરા સમે. એ મા બાપ છોકરાના વ્યવહારમાં જ એક પેરેગ્રાફ વાંચ્યો મેં. ઓહો, બધું આ કેટલો સરસ ઉપાય દાદાએ બતાડ્યો છે. અને આ તો બધી વિષયની બળતરા, કસાયની બળતરા, એવો આ કાળ છે, એટલો બધો કાળ વિચિત્ર છે, મળ્યા બળતરા ઊભી થાય ના હોય ત્યાંથી, ત્યાં બધી ઠંડક થાય, શાંત થાય બધી વૃત્તિઓ. એટલે ઊંચામાં ઊંચો પ્રયોગ છે. અને દાદાની બધી પ્રાયોગિક ધોરણે છે. આ બધા પ્રયોગ છે. 9 કલમો કે છે અમે 35-40 વર્ષથી કરતા હતા. આરતી તો કે દાદા જ એન્કરેજ કરતા હતા કે ભાઈ ઊંચામાં ઊંચું છે. અને લોકોને શું કે સત્સંગ પતે ને એટલે દાદાની આરતી રોજ થતી. પછી કહેશે ભાઈ છેલ્લે આરતીમાં આવી જવાનું 2 મિનિટ માટે, પણ અમે પૂર્ણ દશાએ હોઈએ અને અમારા પૂર્ણ દર્શન કરો ને તમારું કલ્યાણ થઈ જાય, બીજ પડી જાય, કામ નીકળી જાય. અને આરતી જે કરે ને તો કે આર્ત ધ્યાન રુદ્ર ધ્યાન ખલાસ થઈ જાય. એટલે બધી અદ્ભુત વાતો. અને કે છે આ દેવોને ચડાવેલા પુષ્પો, તીર્થંકરોને ચડાવેલા પુષ્પો મહાત્મા ઉપર દાદા નાખે, પુષ્પો હોય બધા. તે મને સૌથી પહેલી સેવા એ જ મળી, મારે જઈને લઈ આવવાનું ફૂલ. દાદરમાં રહેતા માસીબાન ઘેર આરતી થાય તો ફૂલો બધા લઈ આવવાની સેવા. આ દાદા પછી ફૂલો બધાને માથે નાખે અને કે તમારા સંસારના અંતરાય તૂટે, મોક્ષ માર્ગના વિઘ્નો દૂર થાય અને દેવોના આશીર્વાદ ઉતરે. એવા તો બધા ફૂલોમાં અમે વિધિ કરીને પછી તમને આશીર્વાદ માટે નાખીએ બધાને માથે. એટલે આ બધું મને તો દેખાય પ્રત્યક્ષ. તે દાડે બધું રોજ પછી દાદા પેલો જ્ઞાનાંજન બધું પૂરું થાય ને, દાદા શરણમ પેલું કહે ને કે પ્રગટ દીવો ને બધું બોલાય, પછી દાદા બેસે ને પછી આમ લાંબા પગ કરે, બધાના આશીર્વાદ આપે બધાના. તે આપણે છે એમાંય થોડું આરતીમાં આવે થોડુંક દેખાતું હશે એ બધું. હા, એ બધું કેવો મોટો આશીર્વાદ મળે છે. અને દાદાને શરણે જઈએ છીએ કે મોક્ષ સંબંધી શાશ્વત શરણમ. હવે મોક્ષનું તમે એને શરણું માગ્યું ને એટલે એમને આપવું પડે, આપવું પડે એટલે આપણે મોક્ષ સુધી એમનું રક્ષણ આપણી પર રહેવાનું. અને આ કાળ કેવો વિચિત્ર જો આવવાનો જ બાકી. અને આ જેટલું આ ભગવાનનું શરણું લેવાઈ જાય ને એટલા લોકોનું રક્ષણ મળી જાય.
એ તો આ બધું એટલે માટે આ બધું નવા નવા દાદાના જ ઉપાયો છે, ગોઠવેલા પ્રયોગો છે. પણ આ કંઈ વાત દબાઈ ગઈ, પાછી કુદરતી નીકળી. એ તો કંઈ એવું કંઈ કલ્પના નહોતી કે આપણે આ કરાવવું છે. પાંચ આજ્ઞા છેલ્લામાં છેલ્લી વાત છે, એટલા એનાથી બધું. પણ આ સંસારના દેવો બહાર વગરનું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધા અવળા માર્ગે આગળ વધેલા, હજી પાછા ફેરવવા માટે આ બધું ઉપાયો બધા છે. એટલે આપણે ના પ્રમાણસર બધું ગોઠવીએ છીએ, બધું સબ બધું મિક્સ છે. દાળ ભાત હોય, રોટલો હોય, લાડવો હોય, ભજીયા હોય, ચટણી હોય, ઢોકળા, બધું મિક્સચર. એક જ નહીં, લાડવા ઉપર જોર નહીં મારવાનું, એકલા ભજીયા ઉપર જોર નહીં મારવાનું, બધું સમૂહમાં સરખે સરખું બધાને ન્યાય મળવો છે. વિદ્યા દુલારી.
It's Dada Bhagwan Foundation presentation, Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.